અને હવે બનાવવાનો વારો છે રોટલો. તો આજે આપણે બનાવીશું ચોખાનો રોટલો.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા નવા Vlogમાં. અને ફ્રેન્ડ્સ, હું અત્યારે ટામેટા તોડવા માટે આવ્યો છું. આ ફ્રેન્ડ્સ જુઓ, એક જ છોડ છે પણ એના પર કેટલા બધા ટામેટા લાગ્યા છે. તોડી લઈએ ટામેટા. ચાર ટામેટા તોડ્યા અને હજુ તો જુઓ કેટલા બધા છે.
અને ફ્રેન્ડ્સ, આજે રાંધવાના છે ભીંડી. અને ફ્રેન્ડ્સ, કાલે તો બહુ મોડું રાંધ્યું હતું, સાંજે સાત વાગ્યા પછી, સાંજના સાત વાગ્યા પછી રાંધ્યું હતું. આજે તો સાડા ચાર વાગ્યાના જ રાંધવા મળેલા છે. તો ભીંડીને જે જરાક કકરા કરી લઈએ કઢાઈમાં નાખીને. તો પછી ખાવાનું મજા આવી જાય, ક્રિસ્પી ક્રિસ્પી. તો ચાલો મસ્ત બનાવી લઈએ. મસ્ત હમણાં કડક કડક થઈ ગયા છે, ક્રિસ્પી ક્રિસ્પી. હવે એને આ વાટકીમાં કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણું ભીંડાનું શાક મસ્ત તૈયાર થઈ ગયું છે, ક્રિસ્પી ક્રિસ્પી. અને હવે બનાવવાનો વારો છે રોટલો. તો આજે આપણે બનાવીશું ચોખાનો રોટલો. આપણે તો કોઈ કોઈ દિવસ જ બનાવવાનું થાય. ચોખાના પુડલા કેવા બને એ જોઈએ. તો પહેલાં ચોખાનો લોટ ચાળી લઈએ. ચોખાનો લોટ તો ચાળી લીધો, હવે એને બરાબર ગૂંથવું પડશે.
અને ફ્રેન્ડ્સ, તમને પણ મારા જેવું ચોખાના પુડલા બનાવતા ના આવડતા હોય તો આમ પાંચ દસ મિનિટ બરાબર ગૂંથી ગૂંથીને આવી રીતે ધાર પડે, જરાક બહુ જાડો પણ નહીં ને બહુ આછો પણ નહીં, એવી રીતના લોટ બનાવી લેવાનો. તો ફ્રેન્ડ્સ, હવે મેં તવો ગરમ કરવા મૂકી દીધો છે અને એના પર પાણી આપણે નાખીએ તો તરવું જોઈએ એમ કહેતા હતા, તેટલું ગરમ કરી લઈએ પહેલાં. તો આ રીતના આવી રીતના તો જાણવાનું કે આપણે રોટલા બનાવવા માટે તવો ગરમ થઈ ગયો. અને ફ્રેન્ડ્સ, મેં આ ચમચું લીધું છે એનાથી ફરાવા, કારણ કે મને તો હાથમાં બહુ થઈ જાય, તો આનાથી જ બનાવીશ જેવી બનશે એવી. તો જોજો હમણાં. તો ફ્રેન્ડ્સ, સરખી બનતી નથી કે આમ પેલી શેકાતી નથી, તો ઢાંકીને આપણે શેકીએ તો પણ મસ્ત બને. અને આપણે રોટલા બનાવતા બનાવતા લોટ જરાક થોડો જાડો થઈ જાય તો પાણી નાખીને થોડો કાચો કરી લેવાનો. અને ફ્રેન્ડ્સ, આપણે એમ જ્યારે લોટ રેડીએ ત્યારે ગેસનો મીડિયમ ફ્લો લો ફ્લેમ પર લેવાનો ગેસ, અને એમ કરીને ઢાંકી દઈએ ત્યારે ફૂલ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ અને હાથમાં પણ ગરમ લાગ્યું.
રોટલો. અને સુરતથી આવે એ લોકો પુડલા કહીને આપણે રોટલા કહીએ. આ જુઓ ફ્રેન્ડ્સ, મારો પહેલો રોટલો જાડો જાડો બન્યો, કારણ કે થોડો લોટ જાડો હતો, થોડું પાણી નાખીને પતલો કર્યો હતો લોટ. તો ફ્રેન્ડ્સ, પાંચ રોટલા બન્યા આપણા અને હાથ ધોઈ લઈએ હવે. અને ફ્રેન્ડ જુઓ, અત્યારે સનસેટ તો હજુ થયો પણ નથી. આપણે તો એટલે તો ખાવાનું ડિનર માટે બનાવી ખાઈ. અહીંયા સનસેટ નથી થયો, પણ અહીંયા વાદળ આવી ગયું છે ને એટલે એવું દેખાય. અને ખેતરમાં તો આપણું પાણી ચાલતું જ છે આજે પણ. કેટલા એક જ ખેતરમાં ત્રણ દિવસ થઈ ગયા પાણી પાતા પાતા, કારણ કે જો એકદમ થોડું થોડું બોરમાંથી પાણી કાઢે છે અને બોર તો વીસ વર્ષ જૂનો છે એટલા માટે. અને ફ્રેન્ડ્સ જુઓ કેટલો મસ્ત સનસેટ થતો છે. અને ફ્રેન્ડ્સ, હવે આઠ પણ વાગ્યા છે, ભૂખ પણ લાગી એવી છે, તો ખાવાનું ખાઈ લઈએ. તો હવે મસ્ત મૂવી જોતા જોતા ચોખાનો રોટલો, પુડલો ચોખાનો અને ભીંડી. અને ફ્રેન્ડ્સ, હવે ખાવાનું પણ ખાઈ લીધું. અને તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને ચોખાના પુડલાની ફૂલ રેસીપી અને સારી રેસીપી જોવાની હોય તો હું કોમેન્ટમાં લિંક મૂકી મૂકી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી લેજો. મળીશું જલ્દી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.